જય માતાજી, જય દ્વારકાધીશ. આવો મિત્રો અમારા નવા બ્લોકમાં. ચાલો, અમારે આજ બકાલાનું બતાવવાનું છે બધું તમને. રાહુલભાઈ રોજાસરાનો થડો છે, ગામ વિછિયા. અમારા રાહુલભાઈ કાકડી, ગુવાર, ફુલાવર, મૂળા, ટમેટા, મરચાં અને કંકોત્રી પડી છે કોકની ભાઈ. બકાલું લેશે ભાઈ, વાલોળ, ગુવાર, આદુ, મરચાં છે. ચાલો, રાહુલભાઈ પાણી પી રહ્યા છે. અશોકભાઈ બકાલું લેવા આવ્યા છે લોજવાળા. તો જય માતાજી અશોકભાઈ. મેથી બટેકાવાળા અરવિંદભાઈ, અરવિંદભાઈ બટેકા સારા વેચે છે વિછિયા ગામમાં. મોટી મોટી ગાય, એક ગાડી છે એમને, આઈસર છે અને આઈસર લઈને બટેકા લેવા જાય છે ભાઈ. આપણને બાય બાય કરે છે, બાય બાય. ચાલો, રમેશભાઈ રાજપરાનો થડો આવી ગયો. રાહુલભાઈ, રાહુલભાઈ, રાહુલભાઈ સામું જોતા નથી, એ દાંત કાઢ્યા ના પાડે છે એમને. ફુલાવર, કોબી અને તુરિયા, કારેલા, ગુવાર, વાલોળ, ફુલાવર, મૂળા, મરચાં, લીંબુ, આદુ બધું દેખાય છે. જોવો, રાહુલભાઈ ગરમ થયા હતા. બીટ. હવે અમારા હકા ફુવા આવે છે, એ પણ લારીએ બેઠા છે ટમેટાને એવું બધું લઈ લઈને. હકા ફુવા સામું જોવે છે. હકા ફુવા કેમ છો? હકા ફુવા મજામાં. દાંત મીંડા કાઢવા જો હકા ફુવાને મજામાં કીધું કાં. પાછા રાહુલભાઈને કીધું, રાહુલભાઈ જોવે છે સામું. હવે આપણો હવે છે થડો, ભરતભાઈ સાકરિયાનો થડો છે આ. એ પણ ઘણું જો ભરતભાઈ સાકરિયા વાતો કરે છે કોકારે. અમારે ભરતભાઈ ગઢાજ, જય માતાજી ભરતભાઈ, જય ગઢાજ. લાલ મરચાં, લાલ મરચાં, કોબી, ફુલાવર, બકાલું બકાલું એમ કરી રહ્યા છે. હવે અમારે આવે છે ઓમ નમઃ શિવાય. આ ભાઈ આખો દી ઓમ નમઃ શિવાયનું નામ લે છે, ભગત છે મગનભાઈ જમોડ. આખો દી સોળીના બી ફોલે ને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલે. ભરતભાઈ સાકરિયા, એમનો થડો છે આ. હવે આવે છે આપણો થડો, સ્પેશિયલ આપણો થડો નાનો એવો. ફુલાવર, ભીંડો, ગુવાર અને લીંબુ. આપણો થડો છે આ મેન આપણો થડો નાનો એવો. સરસ મજાનું બકાલું, તાજે તાજું બકાલું લઈને બેઠા છીએ આપણે. ફુલાવર, ભીંડો, ગુવાર.
કોમેન્ટ કરજો મિત્રો, કેવો બકાલાનો થડો લાગ્યો એમ. હવે પાછું માર્કેટને બતાવી દેવી આપણે બધા મિત્રોને. ચલો બકાલું હવે આપણે બીજા ભાઈને બોલાવું છું કે ભાઈ, મારા બકાલાનો થડો બતાવવાનો છે. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કોમેન્ટ કરજો કેવો લાગ્યો અમારો માર્કેટ, વિછિયા શાક માર્કેટ. સારો લાગ્યો હોય તો મિત્રો કોમેન્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.